નમસ્કાર મિત્રો, જ્યારે કોઈ તમને પૂછે છે કે તમે શું કામ કરો છો, ત્યારે હકીકતમાં એ આ સમજવાનો પ્રયત્ન કરે છે કે તમને કેટલી ઇજ્જત આપવી છે. રાધે રાધે સાથીઓ, આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકોની. જાણીએ કે 26 ઓગસ્ટ મંગળવાર તમારું જીવન કયા ફેરફારો લાવશે. આ દિવસે વૃષભ રાશિના જાતકોને કયા મુદ્દાઓમાં સાવચેત રહેવું પડશે અને કઈ સારી ખબર મળશે તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં મળશે. મિત્રો, આજે આપણે વિગતે જાણીશું પારિવારિક જીવન કેવું રહેશે, વેપાર અને બિઝનેસની સ્થિતિ કેવી બનશે, પ્રેમ સંબંધોમાં કયા ઉતારચઢાવ આવશે અને આરોગ્યમાં કયા મુદ્દાઓ પર ધ્યાન આપવું પડશે. એટલે જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો આખરે સુધી જરૂર જુઓ. મંગળવારનો દિવસ હનુમાનજીને અર્પિત છે. કોમેન્ટ સેક્શનમાં જય શ્રી રામ લખો, હનુમાનજી તમારી મનોકામનાઓ પૂર્ણ કરશે. વિડિયોને લાઇક કરવાનું ભૂલશો નહીં અને જો તમે પહેલી વાર ચેનલ પર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને ઓલ પર દબાવો, જેથી આગળની દરેક નોટિફિકેશન સમયસર મળી રહે. આજનું પંચાંગ 26 ઓગસ્ટ 2025 મંગળવાર. તિથિ દ્વિતીયા ભાગ્યા તૃતીયા. નક્ષત્ર હસ્ત નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે 5:55, સૂર્યાસ્ત સાંજે 6:49. શુભ મુહૂર્ત 11:57થી 12:48 બપોરે. અશુભ સમય 5:18થી 6:12 સાંજે. આજનો લકી નંબર. આજનું રાશિફળ વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે તમારા વિચારો અને તત્વજ્ઞાનિક દ્રષ્ટિકોણને બીજાઓ સાથે વહેંચવાનો સુંદર અવસર છે. આ સમય નવી મિત્રતા કે ભાગીદારીની શરૂઆત થઈ શકે છે. આસપાસના વાતાવરણને ધ્યાનથી જોવો, તમને ઘણું શીખવા મળશે જે ભવિષ્યમાં કામ આવશે. આજે કોઈ એવા વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે જેના વિચારો તમારી સાથે ઘણા મળતા હશે. વિદેશ પ્રવાસ કે લાંબી મુસાફરીની તક મળી શકે છે, પણ ઈજા કે અકસ્માતથી બચવા માટે સાવચેતી જરૂરી છે. આ સમય તમારો આધ્યાત્મિક ઝુકાવ વધુ મજબૂત કરશે. સંશોધન અને આત્મચિંતન માટે પણ અનુકૂળ દિવસ છે. ભાગીદારી અને કાનૂની મામલાઓમાં કોઈ સકારાત્મક વળાંક આવી શકે છે.
તમારા નજીકના લોકો તમારી પાસે અપેક્ષા રાખે છે, એટલે કોઈ ભૂલને હળવાશથી ન લો. ચંદ્રની સ્થિતિ ભાવનાત્મક સંતુલન અને સંબંધોમાં સુમેળ લાવશે. ગુરુનો પ્રભાવ આધ્યાત્મિકતા વધારશે, જ્યારે શનિ તમારા કર્મોનું ફળ આપશે. બુધ તમારા સંવાદ કૌશલ્યને મજબૂત કરશે, જેથી તમે નવા સંબંધો અને કરારો કરી શકશો. શુક્ર પ્રેમ સંબંધોમાં મીઠાશ અને શાંતિ લાવશે. સૂર્ય કાર્યસ્થળે ઓળખ અપાવશે, પણ વરિષ્ઠો સાથે મતભેદ થઈ શકે છે. રાહુકેતુ અચાનક મુસાફરીના સંકેત આપે છે, તેથી મુસાફરી દરમિયાન સાવચેત રહો. કુલ મળીને આજનો દિવસ તમારા માટે અવસર અને ફેરફારોથી ભરેલો રહેશે. આધ્યાત્મિક ઉન્નતિ અને ભૌતિક લાભ બંનેની સંભાવનાઓ દેખાઈ રહી છે. વ્યક્તિગત જીવન અને આરોગ્ય. પરિવારમાં વડીલોની તબિયત પર ધ્યાન આપવું જરૂરી છે. ખોટી ખાવા પીવાથી આરોગ્ય બગડી શકે છે, એટલે સાવચેત રહો. કોઈ પરિજનોના કારકિર્દી સંબંધિત નિર્ણયમાં ઉતાવળ ન કરો. આજે તમારી સુવિધાઓમાં વધારો થશે અને કલાકૌશલ્યમાં નોખો વિકાસ થશે. ભગવાનની ભક્તિમાં મન લાગશે અને સહકર્મચારીઓ સાથે દિલની વાત શેર કરવાનો અવસર મળશે. આજનો દિવસ એક શુભ ઘટના સાથે શરૂ થશે. જૂના ગિલાશિકવા સમાપ્ત થવાના સંકેત છે. લાંબા સમયથી અટકેલું ઉધાર કે કોઈને આપેલું પૈસા આજે પાછું મળી શકે છે, જેનાથી મનને શાંતિ મળશે. યુવાનોને ખાસ કામમાં કરેલા પ્રયત્નોનું સકારાત્મક પરિણામ મળી શકે છે. આજનો સમય જૂની યાદો, લાગણીસભર મુલાકાતો અને સંબંધોમાં સુખ આપનાર રહેશે. પરિવારમાં કોઈ જૂના સગા કે બાળપણના મિત્રના આગમનથી ઘરનું વાતાવરણ આનંદમય બની શકે છે. બાળકોની જૂની સિદ્ધિઓની ચર્ચા ઘરે થઈ શકે છે. કોઈ જૂની પરંપરા કે તહેવાર ફરીથી ઉજવવાનો અવસર મળી શકે છે. જો કોઈ પરિવારજન દૂર રહેતો હોય તો તેની સાથે વાતચીત થવાની શક્યતા છે. કોઈ જૂની વસ્તુને જોઈને તમે ભાવુક થઈ શકો છો. આજનો દિવસ મળાપતા, સ્નેહ અને લાગણીઓ સાથે જોડાયેલો રહેશે. જૂના મિત્ર કે સહકર્મીઓ સાથે ફરી સંપર્ક થઈ શકે છે, જેનાથી નવા અવસર પણ મળી શકે છે. પહેલા કરેલા કામની પ્રશંસા મળી શકે છે કે કોઈ જૂનો પ્રસ્તાવ ફરીથી આવી શકે છે. બાળકો અથવા માનસશાસ્ત્ર સંબંધિત કાર્યોમાં પણ દિવસ લાભકારી રહેશે. હવે જાણીએ તમારી લવ લાઈફ વિશે. પરિવાર સાથે સારું સમન્વય હોવાથી ઘરનું વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે.
જીવનસાથી કે પ્રેમી સાથે મળવાનો અવસર મળશે. જો તમે કોઈ આકર્ષક અને ઊંચા વિચારો ધરાવતા વ્યક્તિ સાથે ડેટ કરવા માંગતા હો, તો તમારી દૈનિક ક્રિયામાં થોડો બદલાવ લાવવો જરૂરી રહેશે. સંબંધો વધુ ઊંડા સ્તરે પહોંચી શકે છે. જો તમે તમારી ડ્રેસિંગ સ્ટાઇલમાં થોડો બદલાવ લાવશો તો તમારા વ્યક્તિત્વમાં ખુશનુમા અને આશ્ચર્યજનક બદલાવ આવી શકે છે. સાથી સાથે વિદેશ યાત્રાની તમારી ઈચ્છા જલ્દી પૂર્ણ થઈ શકે છે. આ યાત્રામાં તમારા સાથીના ભાઈ બહેન પણ સાથે હોઈ શકે છે. સંબંધોમાં દિલથી સ્નેહ રાખો અને લાગણીઓને સ્થાન આપો. આજે માતા પિતાના સ્વાસ્થ્ય અંગે ચિંતા રહી શકે છે. નવા સંબંધો શરૂ કરવા માટે પણ આ દિવસ શુભ છે. હવે વાત કરીએ કરિયર વિશે. આ દિવસ તમારા કારકિર્દી અને વ્યવસાય માટે મહત્વનો સાબિત થઈ શકે છે. વેપારમાં લાભ થશે. ભાગીદારીમાં જોડાયેલા લોકોને વધારાનો ફાયદો થશે. નોકરી શોધી રહેલા લોકોને સારો અવસર મળી શકે છે. લાંબા સમયથી અટકેલું કોઈ જૂનું કામ આજે પૂરું થઈ શકે છે. પરંતુ લેવડદેવડમાં સાવચેત રહેવું જરૂરી છે. પરિવારમાંથી કોઈ શુભ સમાચાર મળી શકે છે. કોઈ સહકર્મી કે જૂના પરિચિતની મદદથી લાભ થશે. હા, બોસ કે અધિકારી સાથે કોઈ મતભેદ તમને ઉદાસ કરી શકે છે. મનને શાંત રાખવા માટે કોઈ ધાર્મિક સ્થળે જાઓ અથવા ભગવાનનું સ્મરણ કરો. તમારા ગુરુનું પણ સહયોગ મળી શકે છે. લોકોની લાગણીઓને સમજવાનો પ્રયત્ન કરો, સફળતા આપોઆપ તમારી તરફ આવશે. આજે કોઈ મોટો બદલાવનો અનુભવ થઈ શકે છે. એવા લોકો સાથે સમય વિતાવો જેઓ તમારી આવક કે ફાયદા સાથે જોડાયેલા છે. યાદ રાખો, મહેનત કરનારને જીત હંમેશા મળે છે. હવે જાણીએ હેલ્થ અપડેટ. આરોગ્યને હળવું અને સંતુલિત રાખવાનો સમય છે જેથી તમે તાજગી અનુભવી શકો. કાચા ફળ અને લીલા શાકભાજી વધુ ખાઓ. કેફીન અને દારૂથી દૂર રહો. તમારી ઊર્જા અને સકારાત્મકતા પર ધ્યાન આપો. તમારા પરિવારજનોને પણ આરોગ્ય અંગે સચેત કરો, કેમ કે તેમને તમારી મદદની જરૂર હોઈ શકે છે. ખોરાકમાં સંતુલન જાળવો. આજનો ઉપાય: માતા લક્ષ્મી, મા સરસ્વતી અને ભગવાન ગણેશજી સમક્ષ દીવો પ્રગટાવો. કમળ કે ગુલાબનું ફૂલ અર્પણ કરો. આથી તમને શુભ ફળ પ્રાપ્ત થશે. મિત્રો, હંમેશા સકારાત્મક વિચાર સાથે જીવનમાં આગળ વધો. તમારો દિવસ મંગલમય રહે. નમસ્કાર દોસ્તો, રાધે રાધે.